નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું છે. આ પ્લેનમાં 242 કરતા વધુ પેસેન્જર સવાર હતા, જે પૈકી 33 જેટલા પેસેન્જર આણંદ જિલ્લાના હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. અમદાવાદ શહેરના મેઘાણી આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું છે. આ પ્લેન 1 વાગીને 38 મિનિટે ટેકઓફ થયું હતું અને 1 વાગીને 40 મિનિટે ક્રેશ થઈને આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું. આ પ્લેનમાં 242 કરતા વધુ પેસેન્જર સવાર હતા, જે પૈકી 33 જેટલા પેસેન્જર આણંદ જિલ્લાના હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. જેમાં મંજુલાબેન જગદીશભાઈ બોરસદ, નિખિલ કુમાર રાજેશકુમાર પટેલ ફાંગણી, દુષ્યંત અશોકભાઈ પટેલ ચિખોદરા, નીતાબેન અશોકભાઈ પટેલ ચિખોદરા, શશિકાંત રાજીવ પટેલ ભરોડા, કોકિલાબેન શશિકાંત પટેલ ભરોડા, ભાવનાબેન બિપિનભાઈ રાણા કરમસદ, નીલકંઠભાઈ ચંદુભાઈ પટેલ સોજિત્રા, મહેન્દ્રકુમાર મનુભાઈ વાઘેલા રામનગર, આકાશ નિલેશભાઈ પુરોહિત ખંભોળજ, સલમાબેન રજાકભાઈ વોરા ઉમરેઠ, રણવીરસિંહ નટવરસિંહ ચૌહાણ કસુંબાડ, મોનાલીબેન પટેલ ગાના, સનીભાઈ પટેલ ગાના, પાર્થ કમલેશભાઈ શર્મા તારાપુર, બદરુદ્દીન હાલાણી આણંદ, યાસ્મીનબેન હાલાણી આણંદ, મલેક હાલાણી આણંદ, હર્ષિકાબેન જયંતિભાઈ પટેલ જલસણ અને જયંતિભાઈ સી પટેલ જલસણનો સમાવેશ થાય છે. આણંદના સલાટિયા રોડ પર રહેતા 66 વર્ષીય બરુદ્દીન હાલાણી લંડન ખાતે રહેતા પોતાના પુત્ર વધુને મળવા માટે પોતાના પત્ની યાસ્મીનબેન હાલાણી અને ભાભી મલેકબેન હાલાણી સાથે પ્લેનમાં બેસી લંડન જવા માટે નીકળ્યા હતા. તેઓએ પ્લેનમાં પોતાની પત્ની સાથે ફોટો પડાવી સોશિયલ મીડિયામાં તે ફોટો પોસ્ટ કર્યો હતો અને લખ્યું હતું કે "Thanks giving to friends, family and relatives. Me and my wife going today for UK and USA tour. Thanks to all." કરમસદના લલિતનગર વિસ્તારમાં રહેતા ભાવનાબેન રાણાના પુત્ર અને પુત્રી લંડન ખાતે રહે છે, જેથી આ ભાવનાબેન પુત્ર પુત્રીને મળવા માટે પોતાના બહેન આનંદીબેન રાણા સાથે લંડન જવા નીકળ્યા હતા. દરમિયાન આ પ્લેન દુર્ઘટના સર્જાઈ છે. હાલ કરમસદ ખાતે તેમનું મકાન બંધ છે, પરંતુ બાજુમાં જ તેમના કુટુંબીના મકાનમાં સગાવાલા એકઠા થયા છે અને ભારે દુઃખની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. ગાના ગામમાં રહેતા સંદીપભાઈ પટેલ અને તેમના પત્ની મોનાલીબેન પટેલ છેલ્લા ઘણા વર્ષોથી લંડન સ્થાયી થયા હતા. તેઓ અવારનવાર પોતાના વતન આવતા હતા. હાલ તેઓ મોનાલીબેનની સંતાન પ્રાપ્તિ માટેની દવા કરાવવા માટે પોતાના વતન આવ્યા હતા અને આજે અમદાવાદથી પ્લેનમાં બેસી પરત લંડન જતા હતા. દરમિયાન આ પ્લેન ક્રેશ થયું છે. હાલ આ દંપતીનું ગાના સ્થિત મકાન બંધ છે.
એ અમારા કાકાના દીકરા થાય અને એમની બેબી છે અને જમાઈ હતા.
શું નામ એમનું?
એમનું મુકેશભાઈ નામ છે અને એમની બેબી એ મોનાલીબેન અને સંદીપભાઈ એમના જમાઈ હતા.
અને એ અહીંયા આગળ ટ્રીટમેન્ટ માટે આવેલા હતા અને આજે સવારે 8 વાગે એવા નીકળ્યા જવા માટે. 1 વાગે એમનું પ્લેન હતું અને એ પ્લેન ક્રેશ થયું.
તો ત્યાં સમાચાર સાંભળ્યા પછી શું આપને એ લાગણી થઈ?
મને દુઃખની લાગણી થઈ.
થઈ.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.